જી ફ્રેન્ડ, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ, આજે આવી ગયા છે અમારા શાહપુરના બીજા ફાર્મમાં. તો ફ્રેન્ડ, કાલે અહીંયા ખેતર ખેડી નાખ્યું હતું. આજે એમાં અમારે ચણા વાવવાના છે. અમારી લાલપરી લઈને આવી ગયા છે. તો તમને બતાડું હું મારું ફાર્મ. સામે લાલપરી પડી છે. કાલે અહીંયા ખેડી નાખ્યું હતું. એને ઓળની બોળની બધું અમે બનાવરાવ્યું હતું નવું. ચણા આમાં કરવાના છે ફ્રેન્ડ. એ આટલું છે, કારણ કે વીઘો હતો, પણ ફ્રેન્ડ અહીંયા ટીપીના રસ્તા પડે એટલે ચાલીસ ટકા કપાઈ ગયું ખેતર. સાઠ ટકા જેવું છે, એટલે પોણા વીઘા જેવું હશે એક વીઘામાંથી. ફ્રેન્ડ, આ રીતે ચણા અહીંયા લાઈનમાં કરવાના છે ઓળનીથી, કારણ કે પછી રોપડી કાઢવી હોય ને ઘાસ બધું કાઢવું હોય તો નીકળી જાય. એ રીતે બેઠક બનાવી રહી હતી. ચણા ભરી દીધા છે બે ડોલમાં. માણસ હજુ આવ્યો નથી પહેરવા માટે, આવે છે. આ બ્રેન્ડ છે અમારી લાલપરી ફોર બાય ફોર. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. જય માતાજી.